મારું બેટું નવરાત્રી જતી રહી છે, ટાઈમે જાતું નહીં, કંટાળ આવે રો.
લે કચરાબા, શાંતિ?
હા બોલો ગુરુ. બસ બસ શાંતિ હે.
શું કરે રા બેઠા?
આ ગાય વિવાય બેઠો છું.
હે, કહો તો ખરા, બેહો
હા બેહો બેહો.
શું કરવાનું? હું વાતો કરતા હતા?
એટલે નવરાત્રી જતી રહી, હુનું હુનું લાગે.
હું તો લાગે નવરાત્રી વગર નહીં ફાવતું.
હા, ફાવતું નહીં.
આપણે દશેરાના ગરબા રાખ્યો બાર ગામ, આપણે નહીં રાખતા હોય.
હા, દશેરા રાખે. હા, આપણે નહીં રાખતા હોય.
આપણે પણ નવરાત્રી તો ચેવડી જ બહુ કાઠું જીવ. આપણે ગોડા હેરાન હેરાન કરી નાખેલા સગના બાના.
હા, ગોડા સગના બા ગોડા હેરાન કરી નાખે, ત્રાસ થઈ ગયો.
શું કરવાનું, ત્રાસ થઈ ગયો તો એનો તો. આપણે એની કોક તો દવા કરવી પડે, ખરેખર ત્રાસ થઈ ગયો એનો તો.
દવા કરી.
કચરા કેમ છે?
હા, એટલે એ આ તો યાર
એ આવ્યો ગોડો. અડધી રાતે તો ઘેર રે.
એ હુજા, એ હુજા,
એ ગોડા ગુજા,
એ તને કે લે.
એ તમારે થાપ
અડધી રાતે તો ઘેર
એ
મારી લે,
રે.
એ એ ભૂરિયા નહીં બોલે.
એ માપમાં લઈ લે, કચરામાં પકડો કે યાર.
એટલે છગનભાઈ સંસ્કાર બંસ્કાર આલે નહીં શું?
અમર તો નહીં આલે લે.
અડધી રાતે ગપ ગપ ને આવી પાછી
રાજુ લે
હા ને લે કચરા.
એ ગોડા મારો છે, મારો નેકા જા, નેકા ઘર લે, ને કને ગોડા ને કર હેડ જા નેકા.
આવી પાછી. નાખો નાખો. ગોડે દવા કરી પડશો બરાબર, ત્રાસ થઈ ગયો.
અરે આ ત્રાસ થઈ ગયો ખરેખર. આ તો જો નવરાત્રી જી પણ એનો ત્રાસ નહીં મટ્યો છે.
એની દવા કરવી પડશે.
કોક તો કરવું પડશે
એ મારું પેલા છોકરા જવાના હતું.
આજે.
હવે દશેરાના ગરબા રાખ્યા હે.
એ ઘોડો હોય થાય મને લાગે.
હા, ગોડો વાગે ને ગોડાની દવા કરી નાખી આપણે ભેગા થઈ. હા
હા, આપણે શું કરીએ ખબર? એ વહાઈ જાય ને તો આપણે વહાય વહાય જઈએ અને એને કિડનેપ કરી નાખીએ.
હા, વાહ વાહ જઈએ. કિડનેપ કરી નાખ્યા, આજે શેકડા ફિટ કરી નાખી.
હા, તો હળો આપણે જી હળો ઓટો જ મારતા આવીએ.
બાલા, દશેરા ગરબા રાખ્યા હે, આપણે પાર્ટીમાં જઈએ રમવા ગરબા.
હા, પણ આપણે બે જ જાઓ,
હા, એમાં શું થઈ ગયું?
બીજા ભાઈબંધ બોલે
ના ના, આપણે આપણા કાકાને પૂછી લઈએ.
પૂછીએ.
હા,
એટલે ચા જવાનું પ્લાનિંગ બનાવો.
ચોય નહીં, અમે ચાય નહીં જતા.
મને લઈ જાઓ.
તમે કાંઈ નહીં જતા લે,
એટલે તારા પૈસા આવશે ને હમણાં પડે હમણાં.
નહીં લઈ જવાનું. તું કોકને થાપા, તમારે ઝઘડો થઈ જાય.
જાન થાપા વાળીને હમણાં તને થાપા દઈશ હમણાં.
જા જા, તને નહીં લઈ જવાનો, જા.
આવું વાત ચાલે છે ને.
અરે હેડ હેડ, આપણે હેડ જા, અમે તને નહીં લઈ જતા. અલે એ માપમાં રે લે, નહીં લઈ જવાનો તને.
ભલે તમે મન ના લઈ જતા પણ હું તમારે ચેડે ચેડે.
અરે બા, આજ ગમે તે થાય, આજ ઘોડાને આપણે કિડનેપ કરીને જ રહીએ હો.
હા બોલો બરાબર. હા, આજે કિડનેપ કરવો જ પડશે ગમે એ થાય.
જે થાવ થાય. એટલે એ છોકરા ચોડ્યા
તો ક્યાં
ગરબા રમવા.
કચરાબા, આપણો મેર પડી ગયો.
હા. હા, આપણો મેળ પડી ગયો.
ચોકન જો ગરબા રમવા દશેરા ને?
ચોકન જો.
પાર્ટીમાં હવ, અને વાહયોનો ગોડો ભેગો થયો હોય.
હે, ઘોડો ભેગો છે. કચરાબા, થઈ જાય આપણું કામ આજ.
હા હા હા, જો હાથી જાય ને ટાઈમ સર આવી જાજો બેને.
હા, જો હાથવીને જાજો. હા, જો ને કચરાબા, આજે આપણે ગોડાના શેકડા ફિટ કરી નાખીએ.
હા, ફિટ કરી નાખો.
પણ પાર્ટી પ્લોટમાં ગરબા રમવા જવું જ પડશે. કાકા, ઓ કાકા, એ ડોહલા,
છે લ્યા.
કામ છે મારું.
શું તો અડધી રાતે?
મારે પાર્ટીમાં ગરબા રમવા જવા છે.
ઘરથી ના જવાય બેટા.
ના, મારે તો જવું જ છે.
કોણ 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 અંગાત જાય છે?
હે, બોલો નકુલ્યો અને બાલ્યો જાય છે.
અહીં બેસ. બધા હોશિયાર છો અને તારે અત્યારે રાતનું ના જવાય, અડધી રાતથી છે. હે, એ બધા હોશિયાર છે, તારામાં એવું મગજ નહીં. કોક તને ઉપાડી જાય અડધી રાતે, મારે છે તને ગોતવા આવવાનું.
કોઈ ના.
પૂજા સોનો મોનો હેડ પૂજા, એટલે હવાર હું લઈ જઈશ તને. હો.
હું ગયા, હવે જવું પડશે હો. કાકા, ઓ કાકા, હવે જવા દે.
અલા, આપણા કાકાએ રજા જ આપી દીધી.
હા.
આપણે પાર્ટીમાં જઈને મસ્ત ગરબા રમીએ, હવાર પાડીએ.
હા, પાડી દઈએ.
અરે નકુલ, એટલે બાળક ચીવા જડે
ગરબા રમવા.
ગરબા રમવા.
આવા મોડા મોડા
હવ
હા.
પાર્ટી.
હવ.
હવે તાર હું આવું ખીચામ છે તો ખરા ને.
અરે અમે છીએ ને, અમે.
અમારો શું કરશો?
પૂછી તો આવ્યા છો પાછા?
હા, પૂછી ના.
હવ હવ, પૂછીને આયા છો.
પૂછીને આવ્યા તો પછી જો પૂરા બની પરમિશન તો લઈને આવ્યા છે ને, પછી તું લઈને આવ્યો ને.
હા.
હવ હવ.
જો પછી તમારે બેનું જો મારા ભોડે આવ્યું ને તો સમજો જો મેઠાઈ કોઈ ખતરનાક નહીં.
હા હા, હેડો.
હેડો લે, તમને કોણ રોકે? હું જોઉં છું, હેડો.
મેઠાબા, મારે આવું.
એટલે તું કોણ છે લે?
અલે તને મેં ના નથી પાડી?
એ હું તમારે ભેગું થોડો આવું છું, હું તો મીઠાબા ભેગું આવું છું.
એ તને ખબર તો તારો બાપ કલછડો હોય, તારે તાર કાકાને માર 136 નો આંકડો છે. તું જા આમાં જોડે લે.
આ તો જો ખાલી ગરબા આવીને ધમાલ ના કરું તો કહેજો ખાલી.
જા જા જા.
જા જા હેડ તું. આજ તો બૂમ પડાવી દઈએ નહીં એ જઈ ખબર બીજું.
હવારું.
આજ તો રમો ગરબા, હેડો ચેવા રમો હું જોઉં છું.
ના ના.
હા, બોલો બરાબર.
હેડો ફટાફટ આ લઈ લઈએ.
હા, હેડો. હવે ધંધો ભેગો કરી દે.
કેટલા પકડો થઈ ગયા. પકડો ના કરો. અને અત્યારે આપણે ધાબા પર નાખીએ, સવારે લઈ જાઓ, ત્યાં લઈ જાઓ ને.
આ કોકના છગડા છગડા છોકરાને કિડનેપ કરીને જતા રહ્યા. હવે ફટાફટ કેવા જવું પડશે એને. ઓ છગડા બા, છગડા બા, લે તમારા ગોડાને કોક બે ગુંડા પૂરી ગયા હે, ઉપાડી ગયા.
હું છે લ્યા? અને શંકાને એને કોણ લઈ જતું એ ગોડાને?
હવ હવ. એટલે લઈ ગયા, મને હમણાં ઊંઘમાં હું ઉઠીને જોયા મેં.
ના હોય.
હવ.
ખાટલો માર તો બદલાઈ ગયો છે. તારી સાચી છે.
હા ફટાફટ.
અલ્યા મારા ગોડાને કોણ લઈ ગયું છે? અને ચો ગોચ્યું મારા છોકરાને હવે?
બધે ફર્યા, હવે ચા ગોતીએ કો.
અને એ પાર્ટી પાર્ટી મને રાતે કહેતો હતો, અને એ ગોડાને લઈ જાય કોણ? અને એકલો તો બી છે, જાય જ ના એક એ રોય.
વાત સાચી તમારી.
પણ ગોડાનું ઠેકાણું નહીં, ગોતવા તો જવું પડશે. જાશું જ્યાં
પેલા અમે બોલાવ તારો લાભ.
કને ઝટકાવાન.
જા ઝાટકા બાઈ.
હા હા આયા.
પાણી વાળવા જવું છે ને રાતની લાવે છે. એટલે ચમ જાગો હરખા મોડી રાત છે?
અલ્યા મારો શંકો મળતો નહીં યાર,
એટલે તમારે શંકો ચો ગયો?
ખબર નહીં. અડધી હું હુઈ રહ્યો તો મને કે હુઈ જાઉં, હું મારી જોડે જ ઊંઘતો હતો અને અડધી રાતે ઉઠીને નીકળી ગયો છે. મને જ ખબર નહીં યાર ચો ગયો છે.
તમારે શંકો તો છે ગાંડો, એટલે રખડતો હશે અહીંથી આય.
અરે
અલ્યા ના અલ્યા, અમે બે જણા એને ઉઠાઈને જતા રહ્યા, મેં જોયા છે.
એ જોયા કિડનેપ કરી
હે
હાવ હાવ હાવ.
જતા હતા?
ના હોય.
અલ્યા તાને જ કહું ને તમને ઉઠાઈ ગયા હે.
અલ્યા મારા છોકરા ગોતો તમે, મારો ગોંડો ગમે ગોડો.
અલે સગનાબા, તમે રોવો નહીં, રોવો નહીં, તમે શાંતિ રાખો, આપણે ગોતીએ છે ભેગા થઈને.
અલ્યા મારો ગોડો પણ મારો એકનો એક હતો છોકરો.
અલ્યા પણ તમારે ભેગો હોય તો ખબર નહીં.
પણ ગોડો યાર, એને કોઈ ઠેકાણું ના હોય.
એટલે તમારી વાત સાચી ઢોલાજી, હવે ગોતા જવું પડશે, પાણીનું માંડી વાળો આપણે
આ તો પાણી નતા મૂકી, આપણે પેલા ગોતીએ ગોડાને.
ગોતાવા તો જવું પડે, છોકરો ખોવાઈ ગયો એટલે.
હેડો હેડો, એ મારી દયા, મારા ઉપર દયા તો કરો. હેડો હેડો હેડો, મારો ગોડો પણ મારો ડાયો છે.
હા હા, તમારે ભેગા જઈએ, તમે ચિંતા ના કરો, પાવડો મેલ દઈએ.
હેડો
તમારા છોકરાને તો ગોતવો તો પડશે જ. કી બાર લઈને જતા હતા?
આ બાજુથી ઓમ છે કોમ છે.
આમ દોડ્યા હતા ટકરાજી, તમે પાકું જોયું હતું ને?
હાવ હાવ. હા પાકું, બે જણા હતા, એ પહા ખતરનાક હતા.
જલ્દી કરો,
ખતરનાક હતા,
હાવ.
જલ્દી કરો બાપા, જલ્દી કરો.
એના દુશ્મન કોઈ ખરી?
ના ગોંડાને કોણ હોય? મગજ ઠેકાણે નહીં, એના કોણ દુશ્મન હોય?
એટલે તમારા પણ હેરાન બહુ કરતો હતો એ ગાંડો.
ગોડાએ કદાચ હેરાન કરાવે તો.
એને કરે પણ આવું તો કોઈ ના કરે ને કામ. ગોંડાને લઈ જઈને શું કરે?
એ વાત સાચી, પણ ગોતવો તો પડશે હવે એને.
ગમે તે કરો યાર, મારા છોકરા.
હે સકરાજી, કેટલા વાગે જોયા હતા ઉઠાઈને જતા?
હા લગભગ તો 11-12 વાગ્યા, 12 વાગ્યા હતા, 12.
12 વાગે હતા એમ?
હાવ હાવ.
તો ક્યાં જતા હતા એ?
એ પાર્ટીનું કરતો હતો મને રાતે કે કાકા મારે જાવું છે, પણ મેં કીધું તારું મગજનું સારું નહીં, તને ફાવે નહીં. એ આના છોકરા જોડે જતો હતો.
હા, ના છોકરા જોડે ગયો છે એમ?
એ મને પૂરતો ખ્યાલ નહીં, મેં હુવારી ગયો તો મારા ભેગો ખાટલામાં, હું તો હુઈ ગયો તો પછી રાતે ક્યારે નીકળજો મને ખબર નહીં.
હા, તો અત્યારે તો 4 વાગ્યા છે, બરાબર?
હા.
અમારે 4 વાગે લાઈટ આવે એટલે અમે પાણી વળવા જતા હતા.
હા.
તો પછી હવે આજે દાડો ઉભો હતો, પછી બધે ફરી આપણે.
પણ મારી સોરાને તો હું હાલત થઈ છે, પણ કોણ લઈ ગયું હશે?
તો પણ અત્યારે તો આપણે રાતના ક્યાં ફરશું?
એ વાત એ સાચી.
હવે પૂછવું પડશે ને કે કોણ કોણ ગયું તું.
સારું તાને હવે.
એટલે આપણે આટલા ક્યાંક ગોતી હાડો નજીક નજીક.
હા.